કોઈ એમ કહે છે કે અહીંયા ભીમના લગ્ન થયા હતા. તો અહીંયા માલઢોર મિત્રો બાંધતા હતો, પેલા બાંધતા, પણ આ કઈ રીતે અહીંથી ચડતા એનું ખબર નહીં. અંદર લઈ જાઓ.
આમ જો કિશોરભાઈ, ખાલી ઓલી બાજુ લોકેશન જુઓ.
વાહ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો ફરી એકવાર નવો વ્લોગ લઈને અમે ફરીથી પાછા આવી ગયા છીએ. તો મિત્રો આજે પહોંચી ગયા છીએ આપણે સાણા ડુંગર, એટલે કે સાણા વાક્યાથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે. તો અમે અત્યારે ફોઈના ઘરે આવ્યા હતા, તો ત્યાંથી અમે સાણા ડુંગર જઈએ છીએ. તો ચાલો તમને બધાને લઈ જાઓ અને બતાવું કેવું છે સાણા ડુંગર. તો જો આ રીતનું કંઈક ડુંગર છે અને નીચેની તરફ આપણે આ સાઈડ આવીને ગાડી પાર્ક કરી દેવાની. પછી આ જો બધા જાય છે આગળની તરફ, તો હું પણ જાઉં છું આગળ તરફ. તો આ જો નાળિયેર લઈ લીધું છે અને અહીંથી આપણે છાલા ઉખડીએ છીએ. તો નાળિયેરના છાલા આપણે ઉખડી લીધા છે અને મિત્રો હવે અહીંથી આપણે ચડવાની શરૂઆત કરીએ, ગુફા તરફ જઈએ. વાહ ભાઈ વાહ, જો એટલું આપણે ચડ્યા છીએ ને હવે ચડીએ છીએ. વાહ ભાઈ વાહ, કપુભાઈ જો ઉપર ચડી ગયા છે પેલા જો.
એટલે કેવું હતું નિશાની.
હું લઈ લઉં.
પાણી પીવું કઈ?
હા, હું લઈ લઉં.
આ પાણી પુષ્કળ છે એમ કે આમાં.
તો આ સાઈડ પાણીનું પરબ છે ને આ બાજુ જો અહીંયા જમવાની વ્યવસ્થા છે, આપણે ગુફામાં જ જમવાની વ્યવસ્થા. વાહ ભાઈ વાહ, જો વાહ ભાઈ વાહ, આ ગુફાની અંદર છે જો. વાહ ભાઈ વાહ, ગુફાની અંદર બધા આ રીતના રે, મતલબ અહીંયા જમણવારની એ બધી વ્યવસ્થા હોય છે, જે માનતાઓ લઈને આવતા હોય એની. વાહ ભાઈ વાહ, હજી આપણે અહીંથી ઉપર જવાનું છે ને હજી પણ આપણે લાડ બધી ગુફા જોવાની છે. જો વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ઉપરથી જો ખાલી નજારો જો, ગુફાની ઉપરથી નજારો છે. કેમ છે કપૂરભાઈ, ગુફા કેમ છે?
બસ ગુફા એમ છે જોરદાર છે. બાકી આમ તો જો લોકેશન કાંઈ ઘટે નહીં.
તો હજી તમને અંદર લઈ જાઓ.
આમ જો કિશોરભાઈ, ખાલી ઓલી બાજુ લોકેશન જુઓ.
વાહ ભાઈ વાહ, આ રીતની કઈ ગુફા છે આ બાજુ, જોઈ જાઓ. વાહ ભાઈ વાહ, અહીંયા તો બંધ છે, પણ આપણે હજી આગળ તરફ જશું. તો અહીંથી ચડવાનું છે ઉપર.
હું જો પણ હાલો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મજા આવે એવો છે અહીંયા.
આ ગુફાની ઉપર મતલબમાં આ બિલ્ડિંગ બનેલી છે જો. અને સામેની જે તમને બધાને ડુંગર દેખાય છે એની ઉપર પણ ગુફા જ છે.
ચાર મઢવાળી માતાજી છે.
વાહ ભાઈ વાહ, જોરદાર. બાકી ભોળાનાથનું મંદિર પણ જો, ને આ બધી ગુફાની અંદર જ બનાવેલા છે જો. અને અહીંયા છે બજરંગબલી.
આવતી હવે.
વાહ ભાઈ વાહ, જોરદાર. બાકી ગુફાઓ કાંઈ ન ઘટે, બધી પાણામાંથી કોતરેલી ગુફાઓ છે જો. વાહ ભાઈ વાહ, આની અંદર તો પાણી છે. તો આ કેડી ઉપરથી શાંતિથી હાલવું જો. આપણે ધીમે ધીમે જઈ.
આની અંદર પણ પાણી જ છે. વાહ ભાઈ વાહ, જોવો તમે ખાલી જોરદાર. વાહ ભાઈ વાહ, જોવો તો આપણે ઉપર ચડી ગયા. અહીંથી ચડાય એમ હતું નહીં પણ તોય ચડી ગયા. ને મિત્રો અહીંયા માલઢોર મિત્રો બાંધતા, જો પેલા બાંધતા, પણ આ કઈ રીતે અહીંથી ચડતા એનું ખબર નહીં, કેમ કે આપણને ચડવામાં પણ અહીંયા બીક લાગે છે અને આની અંદર કઈ રીતે બાંધતા એ બહુ મોટી વાત છે. વાહ ભાઈ, જો અહીંથી નજારો જો ખાલી આવે. જો
પ્રસાદ. હા, તો હું તો બાંધું, મને બીક લાગે કે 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 મારે ભેગા નથી હારું.
જો વાહ ભાઈ વાહ,
તમે હાલો ના હાલો, હું કહું ના કોઈ દી નથી ગઈ. તો પરાયણે લાવ્યો.
પાછા અહીંથી જઈએ છીએ અને હવે તમને અહીંથી લઈ જાય હું ભીમની જે ગુફા છે ત્યાં લઈ જાય. તો તે સામેની જે તમને પહાડ દેખાય છે ને ત્યાં છે, તો આપણે ત્યાં ચડવાના છીએ. તો અહીંથી પેલા ધીમે ધીમે ઉતરીએ. અહીંયા તો બહુ બધી ગુફા છે, હજી પણ બહુ બધી છે જો અહીંયાથી, પણ હવે અહીંથી જવાય એમ નથી એટલે આપણે ધીમે ધીમે ચાલીએ.
ઓલા બાલ સારવાર બાંધવા.
વાહ ભાઈ વાહ,
ઓમ નમઃ શિવાય.
જો ઓમ નમઃ શિવાયના પણ મેસેજ આવે છે. આની અંદર મિત્રો પાણી ભરેલું હોય છે. જો આ કંઈક અલગ રીતના કુવા છે. જો વાહ ભાઈ વાહ, જોરદાર પગે.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ને બીજો કુવો આપણે પેલા અહીંયા જોયો, ઈ આમાં કુવો છે. વાહ ભાઈ વાહ, જોરદાર છે, બાકી કાંઈ ન ઘટે. એકદમ પૌરાણિક ગુફાઓ છે બધી, અને એ પણ મહાભારત કાલની. અને મહેલ પણ ગુફા ઉપર છે. હા હા, જો કપુભાઈ જો બાકી
બાકી હવે તમે ખાલી દૂરનો નજારો તો જુઓ, સાણા ડુંગર
તો ધીમે ધીમે અહીંથી હેઠા ઉતરીને આપણે સામેની સાઈડ જવાનું છે, જે ગુફા દેખાય છે ત્યાં. તો તમને મેં બીજો ડુંગર બતાવ્યો ત્યાં આપણે ચડવા જઈએ છીએ હવે. જો આ રીતનું કંઈક દાદર છે અહીંયા પણ, આપણે જુનાગઢની સીડીઓ છે એવી રીતની જ છે, પણ જો ગુફાની શરૂઆત અહીંથી જ થઈ જાય છે. જો આ પહેલી ગુફા અહીંયાથી,
દાદરા છે આ તો એક.
જો આ પહેલી ગુફાથી અહીંથી ને અહીંયાથી પણ દાદર છે, ધ્યાનથી ચડવું. સાણા વાક્યથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે જ મિત્રો આ ગુફા છે. જો વાહ ભાઈ વાહ. જો આપણે સામેની સાઈડ હતા એટલા દાદર ચડીને હવે ઉપર જઈએ છીએ. જો જો આ ખાલી જો દાદર જો બધા.
કિશોરભાઈ વાંહે છે હજી.
હું વાહે છું પણ બીક પણ લાગે છે, શ્વાસ પણ ચડે છે. વાહ ભાઈ વાહ.
નહીં નહીં
એમ નહીં, હવે ગિરનારમાં ડોંગરા ન ચડે.
એ ક્યાં?
આ ચડાતી ચડે એમ.
જોઈ જો વાહ ભાઈ વાહ,
હવે આ ડુંગર
પેલા બે દાન ચડે.
જોરદાર છે, બાકી કઈ ન ઘટે. વાહ ભાઈ વાહ, જોરદાર હો.
તમે શ્વાસ ચડી ગયો
બહુ સ્વાદ ચડે અહીંથી.
તો પછી ઉતારી નાખ્યો. પછી ભાઈ આયા બેઠીને ફોટો પાડવાનો છે. કાર્તિક કે
જો
એમ હવે અહીંથી પાછા ન વળાય.
આ સીડી પણ પાણાની છે, એ પણ કોતરેલી.
એટલું ઓલું છે, અહીંથી પાછા વળાય.
વાહ ભાઈ વાહ.
છે ને બાકી જોરદાર નજારો આમ ગિરનાર જેવું. તમે આમ ખાલી જોવો ગિરનાર, એને ગિરનાર કરીએ.
તો જો હજી આપણે થોડુંક હજી ચડ્યા છીએ ને હજી અહીંથી થોડુંક બાકી છે. ભાઈ ભોળાનાથ, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ. તો ફાઇનલી આપણે ગુફાએ પગી ગયા. તો આ જો આ ભીમની અહીંયા ગુફા છે આ.
મેં તો નતો વાહ
તો જો આ પૌરાણિક સ્તંભ ને મારા ફોઈ એમ કહે છે કે અહીંયા ભીમના લગ્ન થયા હતા.
હા, આપણે બનાવવાની બે માળ
જો આ કંઈક ટેકરીઓ બધા આવે એ પ્રમાણે ટેકરીઓ પ્રમાણે બનાવી જાય છે બધાય. તો અમારી ભૂરી બનાવે ટેકરી બનાવે છે, કપુભાઈ ટેકરી બનાવે છે. વાહ ભાઈ વાહ. ને સ્તંભ જો ખાલી, ભૂરીની ટેકરી ને ફોઈની ટેકરી બની ગઈ છે. કપુભાઈ હજી બનાવી નથી. ને સ્તંભ મિત્રો છે ને જોરદાર છે. આ જો ગુફાની અંદર સ્તંભ મેકા જો, વાહ ભાઈ વાહ.
જેટલા મેકવા એટલા મેકવા.
બધાને ફાઇનલી આપણે મેં તમને બધાને ગુફા બતાવી. તે એમ કહેવાય છે કે અહીંયા ભીમના લગ્ન થયા હતા હિડિંબા હારે. તો આપણે તમને બધાને જે ગુફા બતાવી તમને બધાને કેવી લાગે પછી કોમેન્ટ કરતા રહેજો અને હજી તમને આગળ બધી લઈ જાઓ તો મારી હારે બના રહેજો વ્લોગની અંદર. તો મિત્રો આ કંઈક મહાભારતના સમયનું આ કંઈક લખેલું છે, તો આપણને આ વચાતું તો નથી પણ તમને બધાને વચાતું હોય તો કોમેન્ટ કરી દેજો. પછી મિત્રો આ ગુફાની નીચે તરફ આપણે ધીમે ધીમે ઉતરવાનું છે, કારણ કે પગથિયા બહુ જ એકદમ નાના અને આમ પગથિયા છે જ નહીં, આમ સમજો ને નાની નાની કેડી તરફ જેવા જ છે.
હવે તો છે જ નહીં.
નીચેથી પગથિયા છે પણ ઉપરથી તો માંડ માંડ નીચે જવાય એમ છે. તો આપણે શાંતિથી નીચે ઉતરશું ધીમે ધીમે.
સારું લાગે તો કેવાનું.
કપુભાઈ એમ કહે છે સારું લાગે તો કહેવાનું, પણ શું એ નથી કીધું. એ જો આ ડુંગર ચડીને પછી થોડોક બરફ ને લીંબુ શરબત પી લેવાનું, એટલે જે કાંઈ આમ શ્વાસ ચડ્યો એ ઉતરી જાય.
મારા ભાઈ તો ખુશ થાકી જતા, પણ જો અત્યારે બરફ ખાય છે. જો
હા,
ધબકારા વધી જાય.
કા લીંબુ શરબત ને કા બરફ ખાઈ લેવાનો એટલે શ્વાસ ઉતરી જાય. તો વાહ ભાઈ વાહ, છે ને બાકી જોરદાર વાતાવરણ અહીંથી જો. આ સાણા વાક્યનું વાતાવરણ છે અહીંથી જો. વાહ ભાઈ વાહ, જોરદાર, બાકી કાંઈ ન ઘટે હો.
ગાંડી ગીરી ગીર હો બાપુ.
હા હા હા, વાતાવરણ જ એટલું જોરદાર છે ને ચારે બાજુ ખાલી પહાડ પહાડ પહાડ. તો મિત્રો આપણે સરસ મજાની આપણે સાણા ડુંગરની જે મુલાકાત લીધી, તમને બધા ડુંગર જોયા, ગુફાઓ જોઈ. તો મિત્રો કેવી મજાની કેવી તમને ગુફા લાગી તે તમારે કરવાનું છે કોમેન્ટ. બાકી અમને તો બહુ જોરદાર લાગી અને બહુ પૌરાણિક ગુફાઓ હતી અને મિત્રો ભીમની હતી એટલે મહાભારત કાળની આપણે કહી શકીએ. તો કેવી લાગી એ તમારે કરવાનું છે કોમેન્ટ. ને અત્યારે આપણે ઊભા છીએ મેલડી માના મંદિરે, જે સાણા વાક્યા જ છે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી બધાને.